નમસ્કાર મિત્રો, Asha Insan Ki યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં જાણીશું ઘરની સ્ત્રીએ સવારના ઉઠીને કરવું જોઈએ આ કામ, માતા લક્ષ્મી થાય છે ખુશ. મિત્રો, તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર નવા વિડીયોઝની જાણકારી આપ સુધી પહોંચી શકે. માં લક્ષ્મીને ધન ઐશ્વર્યની દેવી કહેવામાં આવે છે. શાસ્ત્રો અનુસાર દેવી લક્ષ્મીની કૃપાથી વ્યક્તિને ધન અને અન્નની પ્રાપ્તિ થાય છે. એટલા માટે દરેક વ્યક્તિ ઈચ્છે છે કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તેમના પર બની રહે. આવી સ્થિતિમાં તમે ઈચ્છો તો સવારે ઉઠીને દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે કેટલાક ઉપાય કરી શકો છો. તેમને કરવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ સાથે ઘરનું વાતાવરણ સકારાત્મક રહે છે. જાણો જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સવારે કયા શુભ ઉપાય કરવા જોઈએ. તમારા ઘરમાં તુલસીનો છોડ અવશ્ય લગાવવો જોઈએ અને સવારે સ્નાન કર્યા પછી પાણી અર્પણ કરો. તુલસીના છોડમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે, એટલા માટે તુલસીના છોડને જળ ચઢાવવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. તુલસીને જળ અર્પણ કરતી વખતે ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરવો જોઈએ. મંત્ર આ પ્રમાણે છે: ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ. આ સાથે માં લક્ષ્મીની સાથે શ્રી હરિની કૃપા પણ બની રહે છે. સવારે સ્નાન કર્યા પછી તાંબાના વાસણમાં પાણી ભરીને ઉગતા સૂર્યને સિંદૂર અને ફૂલ અર્પિત કરો. આનાથી માં લક્ષ્મી પ્રસન્ન થાય છે. સાથે જ તમે હંમેશા સ્વસ્થ અને સ્વસ્થ રહેશો. સવારે ઘરની સફાઈ કર્યા પછી મુખ્ય દરવાજામાં ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. દીપમાં બધા દેવતાઓનો વાસ છે. આમ કરવાથી તમને દરેક સંકટમાંથી મુક્તિ મળશે. તેની સાથે જ દેવી લક્ષ્મીનું આગમન થાય છે, જેના કારણે ઘરમાં સુખ સમૃદ્ધિ બની રહે છે. આટલું જ નહીં, દીવો પ્રગટાવવાથી ઘરના વાસ્તુદોષો દૂર થાય છે. રોજ પૂજા કર્યા પછી તિલક અવશ્ય લગાવવું. શાસ્ત્રોમાં તેને ખૂબ જ શુભ માનવામાં આવે છે. તેનાથી તમને શાંતિ, આરામ મળે છે અને માં લક્ષ્મી પ્રસન્ન થાય છે. એટલા માટે દરરોજ ચંદનનું તિલક કરવું જોઈએ. વાસ્તુ દોષોથી છુટકારો મેળવવા માટે દરરોજ સવારે આખા ઘરમાં મીઠાનું પાણી છાંટવું જોઈએ. આમ કરવાથી માં લક્ષ્મીની કૃપા હંમેશા તમારી પર બની રહે છે. તો મિત્રો, આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.